જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran નવમ સ્કંદ અધ્યાય દસ, શ્રી રામચંદ્રનું સંક્ષિપ્ત ચરિત્ર. શ્રી સુખદેવજી બોલ્યા, ખટવાંગથી દીર્ઘબાહુ, દીર્ઘબાહુથી મોટી કીર્તિવાળો રઘુ, રઘુથી મહારાજ અજ અને અજથી દશરથ થયો. એ દશરથને ત્યાં દેવોએ પ્રાર્થના કરેલા સાક્ષાત બ્રહ્મમય ભગવાન શ્રી હરિ અંશના પણ અંશ વડે રામ, લક્ષ્મણ, ભરત તથા શત્રુઘ્ન નામે ચાર પુત્રો રૂપે અવતર્યા હતા. હે રાજન, તેઓમાં સીતાપતિ શ્રીરામનું ચરિત્ર તત્વદ્રષ્ટા વાલ્મીકી આદિ ઋષિઓએ ઘણું વર્ણવ્યું છે, જે તમે વારંવાર સાંભળ્યું હશે, તો પણ અહીં ટૂંકમાં કહું છું, સાંભળો. જે શ્રી રામચંદ્ર જે શ્રી રામચંદ્રજી પિતા માટે રાજ્ય તજી સીતાજીનો હાથનો પણ સ્પર્શ ન સહે તેવા કમળ સમાન કોમળ પગથી એક વનથી બીજે વન ભટક્યા હતા. જેમના માર્ગનો થાક હનુમાન તથા લક્ષ્મણજીએ દૂર કર્યો હતો. શૂર્પણખાના નાક કાન કાપી તેણે વિરૂપ કરવાથી તેણે ચડાવેલા રાવણે સીતાનું હરણ કર્યું ત્યારે પ્રિયાના વિરહને લીધે ઉત્પન્ન થયેલા ક્રોધથી જેમની ભ્રકુટીથી ચડી હતી અને ભ્રકુટીના વિલાસ માત્રમાં જેમનાથી સમુદ્ર ત્રાસ પામ્યો હતો અને પછી સમુદ્રની વિનંતીથી જેમણે સમુદ્ર પર સેતુ બાંધ્યો હતો તે રાવણ વગેરે નીચ પુરુષોના વનને દાવાનળ સરખા શ્રી રામચંદ્રજી અમારું રક્ષણ કરો. જેમણે વિશ્વામિત્રના યજ્ઞમાં મારીચ વગેરે મોટા રાક્ષસોના લક્ષ્મણના દેખતા જ નાશ કર્યો હતો. પછી હે રાજા, જેમણે સીતાના સ્વયંવર મંડપમાં જગતના વીર પુરુષોની સભા વચ્ચે ત્રણસો માણસોએ આણેલા શંકરના ઉગ્ર ધનુષ્યને શેરડીના સાંઠાની પેઠે રમત માત્રમાં ઉઠાવી સજ્જ કર્યું હતું અને પછી તે ધનુષને ખેંચી નાના હાથી જેવી રમતથી રામચંદ્રજીએ વચમાંથી જ ભાંગી નાખ્યું હતું. પછી પોતાને યોગ્ય રૂપ, ગુણ, શીલ, વય તથા અંગના સ્વરૂપવાળા અને પૂર્વકાળમાં જેમણે વક્ષસ્થળ ઉપર રહી માન મેળવ્યું હતું એવા સીતાદેવી નામના લક્ષ્મીને ધનુષ્યભંગની શરતમાં જીતી ત્યાંથી માર્ગે જતા ધનુર્ભંગનો મહાનાદ સાંભળવાથી ખળભળેલા ભૃગુપતિ પરશુરામના જામેલા ગર્વને દૂર કર્યો હતો. જે પરશુરામે એકવીસ વખત પૃથ્વીને ક્ષત્રિયના બીજ વિનાની કરી હતી. પછી રામચંદ્રએ સત્યના પાસથી બંધાયેલા અને સ્ત્રી લંપટ એવા પતા એવા પિતા દશરથની પણ આજ્ઞા માથે ચડાવી હતી અને અનાસક્ત મનુષ્ય પ્રાણ તજે તેમ રાજ્ય, લક્ષ્મી, સંબંધીઓ, મિત્રો અને રહેઠાણ ત્યજી સ્ત્રીની સાથે પોતે વનમાં ગયા હતા. ત્યાં રાવણની બહેન શૂર્પણખા અશુદ્ધ બુદ્ધિવાળી હતી એટલે સીતાને લઈ જવા ઈચ્છતી હતી. તેના રૂપને નાક કાન કાપી જેમણે બેડોળ કર્યું હતું તેવા ભાઈ ખર, ત્રિશિરા તથા દૂષણ જેમાં મુખ્ય હતા એવા ચૌદ હજાર રાક્ષસને સંહાર્યા હતા.
ને હાથમાં અસહ્ય ધનુષ્ય લઈ અનેક પ્રકારની મુશ્કેલીઓથી ભરેલા વનમાં પરિભ્રમણ કરતા વિનાશ કર્યો હતો. પછી હે રાજા, સીતાની વાત સાંભળવાથી જેમને કામવાસના પ્રગટી હતી એવા રાવણે મોકલેલા અને અદ્ભુત મૃગના શરીરને ધરનાર મારીચ રાક્ષસને જોઈ તેને પકડી લાવવા સીતાની પ્રેરણાથી આશ્રમમાંથી તેને પાછળ ખેંચાઈ રુદ્રદેવે જેમ દક્ષને માર્યો હતો એમ બાણથી તેને માર્યો હતો. પછી અધમ રાક્ષસે રાવણે રામચંદ્રની ગેરહાજરીની વરુની પેઠે વનમાં આવી સીતાજીનું હરણ કર્યું ત્યારે સ્ત્રી વિયોગી થઈ સ્ત્રીનો સંગ કરનારાઓની આ દશા થાય છે એમ જગતને બતાવવા રાંક મનુષ્યની પેઠે વન વગડે ભટક્યા હતા. પછી સીતાજીના રક્ષણરૂપી પોતાની કામ કરવા જતા રાવણ સાથેના યુદ્ધમાં જે મરાયો હતો અને જેને માટે અગ્નિદાહ સંસ્કાર વગેરે શાસ્ત્રીય કૃત્ય પણ કોઈ કરનાર ન હતું તે જટાયુનો જેમ પુત્ર પિતાનો અગ્નિ સંસ્કાર કરે તેમ જેમણે અગ્નિ સંસ્કાર કર્યો હતો અને બંને બાહુઓ પહોળા કરી પોતાને પકડવા આવેલા રાક્ષસ કબંધનો નાશ કર્યો હતો. પછી વાલીનો નાશ કરી વાનરોની સાથે મિત્રતા કરી તેઓ દ્વારા સીતાના સમાચાર જાણ્યા અને બ્રહ્મા તથા શંકરે પણ જેમના ચરણને પૂજ્યા હતા એવા તે મનુષ્ય સ્વરૂપી ભગવાન રામ વાન વાનર રાજાઓની સેનાઓ સાથે સમુદ્ર કિનારે ગયા હતા. ત્યાં ત્રણ દિવસના ઉપવાસો કરી સમુદ્રની રાહ જોઈ તો પણ સમુદ્ર ન આવ્યો. ત્યારે જેમના ક્રોધના વિલાસથી ફેંકાયેલો કટાક્ષ પડતા જ જેની અંદર મોટા માછલાઓ અને મગરમચ્છો ખળભળી ઉઠ્યા હતા અને ભયને લીધે જેની ગર્જના પણ બંધ પડી હતી એવો સમુદ્ર સાક્ષાત પ્રગટ થઈ માથા પર સર્વ પૂજા સાહિત્ય લઈ ભગવાન રામના ચરણકમળની સમીપ હાજર થયો અને બોલવા લાગ્યો, હે વ્યાપક દેવ, જડ બુદ્ધિવાળા અમે જગતના અધીશ્વર અને નિર્વિકાર આપ આદિપુરુષને જાણતા નથી. જેમને વશ રહેનારા સત્યગુણથી દેવગણો, રજોગુણથી પ્રજાપતિઓ અને તમોગુણથી ભૂતપતિઓ ઉત્પન્ન થાય છે તે આપ ગુણોના નિયંતા છો. હે વીર, આપ ભલે સુખેથી આગળ જાઓ, ત્રૈલોક્યને રડાવનાર વિશ્વની વિષ્ટા તુલ્ય પુત્ર રાવણનો નાશ કરો, સીતાને પાછી લાવો અને આપના યશનો વિસ્તાર કરવા મારા ઉપર સેતુ બાંધો. જે સેતુ પાસે આવી દિગ્વિજયી રાજાઓ આપનો યશ ગાશે. પછી રઘુપતિ રામચંદ્ર મોટા વાનરોના હાથથી જ ઉઠાવવા જેના ઉપરની વૃક્ષ શાખાઓ ડોલતી હતી એવા અનેક પર્વતો તથા શિખરો વડે સમુદ્ર ઉપર સેતુ બાંધ્યો અને તે સેતુ ઉપર થઈને સુગ્રીવ, નીલ, હનુમાન વગેરેની સેનાઓ સાથે વિભીષણની સલાહ અનુસાર લંકામાં પ્રવેશ કર્યો.
જે લંકા હનુમાનજીએ પ્રથમથી જ બાળી મૂકી હતી તે વેળા લંકાના વિહાર ક્ષેત્રો, કોઠાઓ, ખજાનાઓ, મકાનો, બારણાઓ, દરવાજાઓ, સભાગૃહો, ઉપરના ઘરો તથા ચબૂતરાઓના સુદ્ધાને વાનરોએ ઘેરી લીધા હતા અને વેદિકાઓ, ધજાઓ, સોનાના કળશો તેમજ ચોંટાઓ પણ વાનરો ભાંગી રહ્યા હતા. તેથી જેમ હાથીઓના ટોળા વડે નદી ડહોળાઈ જાય તેમ લંકા ખળભળી ગઈ હતી. તે જોઈ રાક્ષસ રાજ રાવણે નિકુંભ, કુંભ, દુર્માક્ષ, દુર્મુખ, સુરાંતક, નરાંતક વગેરેને પુત્ર ઇન્દ્રજીતને તથા પ્રસ્યત, અતિકાય અને વિકંપલ વગેરે સર્વ સેવકોને તથા કુંભકર્ણને પણ યુદ્ધ કરવા મોકલ્યા હતા. એ રાક્ષસોની સેનાનો તલવાર, ત્રિશૂલ, ધનુષ્ય, ભાલા, બેધારી તલવારો, શક્તિઓ, બાણો, તોમરો તથા ખડગોને લીધે સામનો કરવો મુશ્કેલ હતો. તો પણ રામચંદ્રજીએ સુગ્રીવ, લક્ષ્મણ, હનુમાન, ગંધમાદન, નીલ, અંગદ, જાંબવાન તથા પનસ વગેરે સાથે તેની પાસે કસી ગયા હતા. એ એ વેળા રઘુપતિના તે બધા અંગદ વગેરે સેનાપતિઓના રાવણના હાથીઓ, પાળાઓ, રથીઓ તથા ઘોડેસવારોને સૈન્ય સાથે ભારે દ્વંદ્વ યુદ્ધ કર્યું અને સીતાનો સ્પર્શ કરવાનું કરવાથી જેનું મંગળ નાશ પામ્યું હતું એવા રાવણના યોદ્ધાઓને વૃક્ષો, પર્વતો, ગદાઓ તથા બાણોથી તેઓને મારી નાખ્યા. રાક્ષસોના રાજા બાણ રાજા રાવણ પોતાના સૈન્યને એમ નાશ થતો જોઈ ક્રોધાયમાન થઈ રથમાં બેસી રામચંદ્રજીની સાથે ઘસ્યો હતો અને માતલી સરત સારથીએ આણેલા તેજસ્વી સ્વર્ગીય રથમાં પ્રકાશતા રામચંદ્ર પર તેણે અસ્ત્રો એવા તીક્ષ્ણ બાણોનો મારો ચલાવ્યો. તે સમયે શ્રીરામે તેને કહ્યું હતું, ઓ તુચ્છ રાક્ષસ, તે દુષ્ટે અમારી ગેરહાજરીમાં કૂતરાની પેઠે આવી અમારી સ્ત્રીનું હરણ કર્યું છે, માટે કાળની પેઠે નહીં ઓળંગવા યોગ્ય પરાક્રમવાળો હું આજે તે નિંદ્ય કર્મ કરનાર નિર્લજ્જ અને તેનું ફળ આપું છું. આવો તિરસ્કાર કરી શ્રી રામચંદ્રે ધનુષ્યમાં સાંધેલું વ્રજ જેવું બાણ છોડ્યું, જેણે રાવણનું હૃદય ચીરી નાખ્યું. એ સમયે જેમ પુષ્પ સાણી જીવ પુણ્યથી પરવારી વિમાનમાંથી પૃથ્વી પર પડે તેમ રાવણ પણ દસ મુખોમાંથી લોહી ઓકતો હાહાકાર કરતો લોકોની વચ્ચે વિમાન પરથી નીચે પડ્યો હતો. પછી હજારો રાક્ષસીઓ મંદોદરી તથા લંકામાંથી નીકળતી રડતી રડતી ત્યાં દોડી ગઈ હતી. તેઓ લક્ષ્મણના બાણોથી ઘાયલ થયેલા પોતપોતાના સંબંધીઓને ભેટી ઉચ્ચ સ્વરે રડતી હતી અને દીન બની પોતાના શરીર પર પ્રહારો કરતી આપ વિલાપ કરતી હતી. લોકને રડાવનાર રાવણ, હે નાથ, અમે હવે હણાઈ ગયા, અફસોસ! શત્રુઓથી પીડાયેલી આ લંકા તમારા વિનાની થઈ હવે કોને શરણે જશે? હે મહાભાગ્યશાળી, તમે કામને વશ થઈ સીતાના તેજનો પ્રભાવ જાણી શક્યા નથી, જેથી આ દશા પામ્યા છો. ઓ કુળનંદન, તમે આ લંકાને તથા અમને વિધવા કરી છે, શરીરને ગીધડાનું અન્ન કર્યું છે અને આત્માને નરક ભોગ માટે તૈયાર કર્યો છે. શ્રી શુકદેવજી બોલ્યા, પછી વિભીષણે શ્રી રામચંદ્રજીને સંમતિ પ્રમાણે સંબંધીઓના પિતૃયજ્ઞના વિધિથી શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે ઉત્તર ક્રિયા કરી. પછી ભગવાન રામચંદ્ર અશોક વાટિકારૂપ આશ્રમમાં સીસમના ઝાડ નીચે બેઠેલા અને પોતાના વિરહનો જેમને વ્યાધિ હતો એવા દુર્બળ સીતાને જોયા. તે વખતે પોતાના દર્શનના આનંદથી જેમનું મુખકમળ પ્રફુલ્લ બન્યું હતું એવા તે પ્રિયતમના સીતાને રંક સ્થિતિમાં જોઈ રામચંદ્રજીને તેમના ઉપર દયા આવી. તે ભગવાને સીતાજીને વિમાનમાં બેસાડી અને પછી પોતે પણ લક્ષ્મણ, સુગ્રીવ તથા હનુમાન સાથે વિમાનમાં બેઠા. તેણે વિભીષણને રાક્ષસ ગણોના રાજા બનાવી લંકા નગરી આપી અને કલ્પ સુધીનું આયુષ્ય આપ્યું. પછી વિભીષણને પણ સાથે લઈ માર્ગમાં લોકપાલોએ અર્પણ કરેલા પુષ્પોથી વધાવતા અને બ્રહ્મા વગેરે હર્ષપૂર્વક સ્તુતિ કરાવતા શ્રી રામચંદ્ર અયોધ્યા નગરી તરફ વિદાય થયા, કેમ કે પિતાની આજ્ઞા પાળવા રૂપી વ્રત તેમણે પૂર્ણ રીતે પાળ્યું હતું. એ સમયે તેમણે સાંભળ્યું કે મારો ભાઈ ભરત નંદીગ્રામમાં રહી મારી રાહ જોતો મારા વનવાસથી માંડી ગાયના મૂત્રમાં રાંધેલી જવની રાબડી જ ખાય છે, વલ્કવ વસ્ત્ર પહેરે છે, જટા ધારણ કરે છે અને જમીન પર કંઈ પાથર્યા વિના સૂઈ રહે છે. એથી મહાદયાળુ શ્રી રામચંદ્રજીને દુઃખ થયું. બીજી તરફ ભરતજી મોટા ભાઈ રામચંદ્રજીને આવેલા સાંભળી તેમની પાવડીઓ સાથે મૂકી નગરવાસીઓ, મંત્રીઓ તથા પુરોહિત સાથે પોતાની છાવણી નંદીગ્રામથી ગીત અને વાદિત્રોની ગર્જનાઓ સાથે તેમની સામે ગયા. તે વેળા વારંવાર વેદ ભણાવતા વેદવાદીઓના વેદ ધોષ, સોનેરી છેડાવાળી પતાકાઓ, રંગબેરંગી ધજાઓવાળા અને સોનેરી સાજવાળા ઉત્તમ ઘોડાવેલા ઘોડાઓ જોડેલા સોનાના રથો, સોનેરી બખ્તરોથી યોદ્ધાઓ, જાત જાતના વેપારી મંડળો, વેશ્યાઓ તથા પગલે પગલે પાછળ ચાલનારા સેવકો, બધાની સાથે રાજાના ચિહ્નરૂપ છત્ર, ચામર તથા નાની મોટી બીજી ભેટની વસ્તુઓ પણ સાથે લઈ ભરતજી શ્રી રામચંદ્રજીને સામે ગયા અને પ્રેમ વડે પગડેલા હૃદય તથા નેત્રની તેમની આગળ પેલી પાવડીઓ મૂકી બે હાથ જોડી તેમના પગમાં પડ્યા. એ વખતે ભરતજીના નેત્રોમાંથી આંસુ વહી રહ્યા હતા. પછી શ્રી રામચંદ્ર પણ બંને બાહુઓથી ભરતને ખૂબ વાર સુધી ભેટી નેત્રના આંસુથી તેમને નવડાવી દીધા અને લક્ષ્મણ તથા સીતાની સાથે બ્રાહ્મણો તથા પોતાના કુળના વૃદ્ધ મનુષ્ય વૃદ્ધ પુરુષોને પોતે નમસ્કાર કર્યા અને પ્રજાએ પણ શ્રી રામચંદ્રજીને પ્રણામ કર્યા. પોતાના રાજાને લાંબા વખતે આવેલા જોઈ ઉત્તર કોસલ દેશની પ્રજા ઉત્તરીય વસ્ત્રના છેડાઓ ફરકાવતી અને પુષ્પોથી તેમને વધાવતી હર્ષભેર નાચવા લાગી.
હે રાજા, તે વખતે ભરતજીએ શ્રી રામચંદ્રજીને પાવડીએ લીધી હતી. વિભીષણ તથા સુગ્રીવે ચામર અને પંખો લીધા હતા. હનુમાને ભગવાન પર શ્વેત છત્ર ધર્યું હતું. શત્રુઘ્નએ ધનુષ્ય તથા ભાલા લીધા હતા. સીતાજીએ તીર્થ જળનું કમંડળ લીધું હતું તથા અંગદે સોનાની તલવાર અને જામવાને ઢાલ લીધી હતી. ભગવાન શ્રી રામચંદ્ર સ્ત્રીઓ સાથે પુષ્પક વિમાનમાં બિરાજ્યા હતા અને બંદીજનોને તેમની સ્તુતિ કરાવતા હતા. હે રાજા, જેમ ચંદ્રમા ગ્રહો સાથે ઉદય પામી શોભે તેમ ભગવાન શ્રી રામચંદ્ર તે વેળા શોભતા. પછી ભાઈઓથી સત્કાર પામેલા તે ભગવાને ઉત્સવોથી યુક્ત અયોધ્યા નગરીમાં પ્રવેશ કરી રાજમહેલમાં જઈ ઓરમાન માતાઓના, પોતાની માતાનો, વડીલોનો, મિત્રનો તથા પોતાની નાની વયના સંબંધીઓને સામેથી સત્કાર કર્યો અને સીતાજી તથા લક્ષ્મણજીએ પણ યથાયોગ્ય સર્વની મુલાકાત લીધી. પ્રાણ આવતા શરીરો ઊભા થઈ જાય તેમ પોતપોતાની માતાઓ પણ પુત્રોને આવેલા જોઈ ઊભી થઈ પોતાને ખોળામાં બેસાડી આંસુના ધોધ વરસાવતી શોક રહિત થઈ. પછી ગુરુ બૃહસ્પતિએ જેમ ઇન્દ્રનો રાજ્યાભિષેક કર્યો હતો તેમ ગુરુ વશિષ્ઠ શ્રી રામચંદ્રની જટા ઉતારવી કુળ વૃદ્ધો સાથે ચાર સમુદ્રના જળ વગેરેથી વિધિ પ્રમાણે તેમનો રાજ્ય અભિષેક કર્યો. રાજ્ય અભિષેક સમયે મસ્તક પર જેમણે સ્નાન કર્યું હતું, સુંદર વસ્ત્રો પહેર્યા હતા અને પુષ્પોની માળાઓથી શણગારાયેલા હતા એવા રામચંદ્રજીએ સુંદર વસ્ત્રો વગેરેથી અલંકૃત ભાઈઓ તેમજ સીતાજી સાથે શોભતા હતા. પછી ભાઈ ભરતજીએ પ્રણામ કરી પ્રસન્ન કર્યા એટલે શ્રી રામચંદ્રજીએ રાજસિંહાસનનો સ્વીકાર કર્યો અને સર્વ ધર્મપરાયણ રહી વર્ણાશ્રમના ગુણોથી યુક્ત પ્રજાઓની પિતાની પેઠે પાલન કર્યું, જેથી પ્રજાઓ પણ તેમને પિતા તરીકે માનવા લાગી. સર્વ પ્રાણીઓના સુખ આપનાર ધર્મવેતા શ્રી રામચંદ્રજી રાજા હતા ત્યારે ત્રેતા યુગનો સમય ચાલતો હતો, પણ રાજ્ય રામ રાજ્યના પ્રભાવથી તે સમયે સતયુગ જેવો થયો હતો. હે ભરત શ્રેષ્ઠ રાજન, રામ રાજ્યના કાળમાં વનો, નદીઓ, પર્વતો, ખંડ, બેટો અને સમુદ્રો એ સર્વે શારીરિક પીડાઓ વૃદ્ધાવસ્થામાં વનો, નદીઓ, પર્વતો, ખંડ, બેટો અને સમુદ્રો વગેરે એ સર્વ પ્રજાઓની કામનાઓ પૂર્ણ કરનારા થયા હતા. ભગવાન શ્રી રામચંદ્ર રાજા હતા ત્યારે માનસિક અને શારીરિક પીડાઓ, વૃદ્ધાવસ્થા, ગ્લાનિ, દુઃખ, શોક, ભય કે થાક એમાંનું કંઈ પણ ન હતું અને જેઓએ મરવાની ઈચ્છા ન હતી તેઓનું મૃત્યુ પણ થતું ન હતું. શ્રી રામચંદ્રજી એક પત્ની વ્રત ધારણ કરનારા, રાજશ્રીઓના ચરિત્રને આચરનારા, પવિત્ર અને ગૃહસ્થાશ્રમનો સર્વ ધર્મ બીજાઓને શીખવી પોતે પણ તે ધર્મ આચરતા હતા. તેમજ પતિના અભિપ્રાયને જાણનારા સતી સીતાજી પણ વિનયથી નમ્ર હોય તેમણે પ્રેમથી પતિના કહેવા પ્રમાણે વર્તી ચરિત્રથી, બુદ્ધિથી તથા લજ્જાથી પતિનું મન હરી લીધું હતું. જય શ્રી રામ. Shreemad Bhagwat Mahapuran નવમ સ્કંદ અધ્યાય દસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.